સમાચારમાં આગળ વાત કરીએ તો Mahisagarના નમનાર ગામમાં સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરવા ગામના લોકોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. લુણાવાડા તાલુકાના નમનાર ગામમાં ચાલતી સસ્તા અનાજની દુકાનના સંચાલક ગામ લોકોને પૂરતા પ્રમાણમાં રાશન ન આપતા તપાસની માંગ ઉઠી. ગામના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્યને ગામ લોકોએ અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી.
અમારા ગામમાં જે સસ્તા અનાજની દુકાન આવેલી છે એમાં મનસ્વીભર્યું વર્તન કરે છે. છોકરો જાય છે તો ભેદભાવ રાખી મનસ્વીભર્યું વર્તન કરે છે, એ અમને અનુકૂળ આવતું નથી. અને જે પૂરતા પ્રમાણમાં અનાજ આપવાનું હોય એ પૂરતા પ્રમાણમાં મળતું નથી ને કૂપન પોતે કાઢે છે તો એ કૂપન પોતે બીજો એક સળિયો રાખે એમાં પૂરવી દે છે, કોઈ ગ્રાહકને મળતી નથી. તો ગામજનોને યોગ્ય ન્યાય આપવા વિનંતી.
કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આવી રજૂઆત આગલા છઠ્ઠા મહિનાથી એક વર્ષથી રજૂઆત કરવામાં આવે છે અને એનો કોઈ નિર્ણય નહીં લેવામાં આવતો અને પોતે કહે કે ઉપર મારે સેટિંગ છે એવું કહે છે, કે આપું છું એવું કહે છે પોતે ઉપર.
અમારા ગામનું નામ નમનાર છે. નમનારમાં સસ્તા અનાજની દુકાન છે. દુકાનમાં ગ્રાહકોને પૂરતું સામાન આપતો નથી અને જે પાંચ નીકળે છે તે સળિયામાં નાખી દે છે અને બે ત્રણ દિવસ વેચે છે અને પછી તે પૂરું નથી તેવું કહીને ગ્રાહકોને પાછો કાઢી મૂકે છે અને આ માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે.
હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા બે દિવસથી Gujarat અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં